આયા હમણાં આયા ફૂમતા
હવે ખેગારજી અભળો મારી વાત કે પચાસ હજાર રૂપિયા જ્યાં છે, એના ઘર તો નહીં જ્યાં કે ઘર તો હોય છે કે?
પણ શું કરશે મફુજી ઘરને?
હા, એના માટે મારા ભાઈ છે આઈડિયા.
શું કરશે ઘરને?
એવું કોઈ નહીં કીધું.
તારી હેડ આપણી મુજા.
મને કીધું, મને કઈ જ્યાં
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું.
પૈસા ડબલ કરવાની લાલચ ઘણી રાખું છું.
બાબુજી, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન.
હા,
આ બધા સમયના ખેલ છે.
આ સમય ફરી ગયો તમારો.
ઓવે
હા, વાળો.
બાપુજી,
હા,
આ કેડે દુખી છે
કેડે દુઃખ છે, માથું દુઃખ છે, ઘણા વિનું દુઃખ છે હરીભાઈ. એને કહેવાય કે દુખે છે પેટ ને કૂટો છો માથું હીર્યું.
બાપુજી?
હા,
ઓલા પછી કોઈ કોમ નહીં.
પેલી ભેંસો નવારવાની છે.
હા,
ઓય
જો કે અમે ચાર ચાર દાડો નાવા છે બેહો, અમે નવારા જો કે.
નવારવી પડશે.
અરે બાપુજી, હવાર તો નવા દીધી.
વીસ હજાર એમણે વસૂલ નહીં થાય. જો લેતા હડો વીસ હજાર રૂપિયા.
મફુજી, આટલી બધી મજૂરી હું બીજે કરું ને તો એ ધણી મને મહિનાનો લાખ રૂપિયા પગાર આલે, વાત કરો તે.
હા, તો પછી સોના મોના મજૂરી કરી જાવ તો શું કેમ ડબલ કરવા જ્યાદા પૈસા? હે,
હવે હોભળો મારી વાત, લોહી તો અમે તમે પીવો છો બરાબર, ચા તો પાવો.
હા હા હા, એ તો ચા તો મેલાવો મુહેડો વાળી નાખો પેલા. એક તમે જ એક ના હડા એવા છો કે તમને કોઈ મેણું નહીં હેડતું.
હવે ચમ મેણું નહીં અડતું હોય?
હવે ધન તો પેલી કૂતરીને કહેવાય કે મેણાની મારી ભંડ ખાઈને મરી ગઈ હતી. હેડો વાળો,
ચાલાવો ચાલાવો તમે
હજુ વાર થઈ ચાની. ચાલ આવો,
ઘરમાં બેહું કે
પેલી બે નવારવાની છે, બે નવારી જો હેડો, હું ચા મેલવરાવું છું. જો હેડો.
પાણી આવે એટલે નવરાવું છું.
અરે આ પડી પીપળામાં ડોલ ભરીને જો તમે ત્યાં શીલા આગળ હેડો.
અરે એ તો ઉપાડવું પડશે કે.
હા, એ તો ઉપાડવું પડે નહીં.
હા,
હેડો, ચા પીવો છે કે નહીં પીવો?
પીવો છે તમે ત્યાં લોહી પીવો, અમે ચા પી.
જો હેડો તા.
હ
હા હા, શું છે? હે
બે નવરાવું છું.
અલ્યા હવે પેલી મચ્છરના પોક જેવું મોઢું કર્યા વાળો આવી રીતના બેસો નવરાવ લે.
એટલે મફુજી આમાં કેવું હતું ખબર છે?
હા,
પેલા હાથ હિસાબ કરી અને પછી પાણી છોટ્યું.
તો હાથ તો ફેરવ્યો જ નહીં.
અરે જોવો તમે,
હેડો ફેર ના વાળો હેડો.
અરે પણ આ તો બે કાઢી છે, દોડી નહીં જવાની નવરાવાથી.
ના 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 ના, મેલ તો ઉઘડ્યો જ નહીં. આના પોટલો ફેરવી નાખો હેડો.
અમે કોઈ દાડો દાબી નહીં ના બેહન ચોથી નવરાવશે.
હા તમે નાયા હો ના નાયા હો પણ ફેરવી નાખો હાથ હેડો.
પોટલો કુલ લે હે
અરે તમે લે તમારો સોયલો લે હે ચમ.
મફુજી, હાથ મોડાઓથી મેં કોઈ.
અરે મેકો ના મેકો તમે શું જોવાનું લે હેડો ફેરવો.
હા પણ હવે બધું ફેવરું, ચા તો પી રહ્યા દો. લાવો.
બાસ્કુજી, તમે ખાલી દસ હજાર રૂપિયા માટે થઈને મને આટલો બધો મથાવો છો અને મારી હાય લ્યો છો. મારે ભગવાન તમને જોઈ રહ્યો છો, દસી થાઓ તમે.
દસી થાય એમ? હા, તમારી વાત એકદમ સાચી છે. જે ખોટું કરે ને એને ભોગવવું પડે. તમે મારા ઘેર આયા હતા રોતાન કકડતા, કેવું નાટક કર્યું તું? આ તરત તરત ભોગવવા મળ્યું કે નહીં?
હા તે એ તો કોઈ એ તો હરીભાઈએ કીધું હતું કોઈ,
એટલે તમે હંગાત નતા
એ તો બધું હરીભાઈએ કીધું હતું યાર. હરીભાઈનો પ્લાન હતો, તમે સમજતા નહીં.
તો તમે શું કામ હંગાત રોતા હતા?
હા એટલે એને મને કીધું જોવાનું છે.
એટલે એમ ને?
હા
હા, તે કોમ કરો, વસૂલ કરો દસ હજાર રૂપિયા.
એ પથ્થર ને આવી છે ઓગળી મારે
હજુ તો આ એકલું કોમ નહીં પાછું, કાલ ઘઉં અઢવા લેવા છે.
અંતાડ બસ કોઈ કહું તો હું છે નહીં વાટી ગયા,
અરે તમારો સોયલો વાટશે
નહીં વાટી ગયા તો માતાના.
અને ઘઉં જેવા પટે ને એટલે તરત એડા ઉતારવા લેવા છે.
એટલે બાસ્કુજી, તમારે એકલું કામ નહીં કરાવવાનું, અમે સભઈ.
હા, તે કાલ તમારી આવશે.
ઓ તારી બાસ્કુજી, તમે તો જબરા પાકા હો લ્યા.
ચમ?
બે કલાક નો કઈ બપોરના બાર વગાડ્યા.
પણ કોમ તો પટવું જોવે કે પછી અધૂરું કોમ મેલું?
લે ફૂમતા કાકા, હવારનું તમારે આ કામ કરાયું?
હા
અલ્યા બાસ્કુ, તને લગીર શરમ આવે કે નહીં આવતી લે?
પણ એમાં હની શરમ.
અલ્યા આ તો વળી કોઈ કામ કહેવાય? ઓમો તો તારે કટાઈ મેલાવાનું, તું કટાર.
પણ હવે અરે કોમ કરવા આયા છે ને હેજી વેજી શું કામ હું ટ્રેક્ટરના પૈસા ભાગું?
તું તો મરી જાય લે, ઓમો નમો મરી જાય. હું ફૂમતા કાકા લેવા આવ્યો છું તાર કામ કરાવવા માટે.
ના ભાઈ હો, અત્યારે ચારો પડશે ને પછી મેકલું.
ચમની મેલી?
એટલે અધૂરું કોમ મેલીને પછી મેલું?
એટલે આ કોમ તારું પડી રહે હવે. આ તું પૂરું કર અને ફૂમતા કાકા લઈને જાય. હું હવે
ના રે ના, એમ હના આટા મારું કોમ પડ્યું રે.
એક વાત ભૂલી ગયો તું, તે ખાલી દસ હજાર આલ્યા તા, મેં વીસ હજાર આલ્યા તા.
હમ
હડો ફૂમતા કાકા.
વાપર તો તું અત્યારની વેળા લઈ જા અને કાલે સવારે મારા એ મિલજે, મારે પેલી બાજરીમાં રોપડી ખેંચવાની છે.
હા, બાસ્કુ નહીં આવે, મારે કોમ વધારશે. મારી વાત ઓબાળ, બે વીઘાના ખોટ ભાગવાના છે, ત્રણ વીઘાના એડા વેણવાના છે અને એક વીઘાના એડા ઉપાડવાના છે.
પણ એમ નહીં, મારે હવારે રોપડી ખેંચાઈ જાય એમ કઉ છું.
ઈ તો તું તાર બળદ લાવી દેજે જા.
ખેગારજી, દર વખત હું બળદ જ લાવતો તો, પણ આ વખત બે જણા બળજ્યા જેવા તો આપણા જોડે આયા છે, પછી કેમ બળજ્યા લાવવા પડી કો?
એવું ના કહેવાય ભલા આદમી.
ચમ?
તાણી.
પણ બે જણા રોપડી ખેંચી નાખશી.
બાસ્કુજી થોડીક યાર મર્યાદામાં બોલો યાર, તમને કહું.
કેમ હું ખોટું બોલ્યા?
હડો ફૂમતા કાકા આપણે હડજો ફૂમતા કાકા હડો.
અને ખવરાઈ દેજો ઈયન,
પણ એમ નહીં,
શું બોલ્યો તું?
પછી ખવરાઈને પછી કોમે લઈ જાજો એમ કઉ છું.
એટલે બે કલાક કોમ તે વૈકણ કરાયું અને ખવડાવવાનું મારે એમ ના.
પણ હવે તારે કોમ કરવા લઈ જશે, તું જ ખવડાવ, હું ખવડાવું
મારી વાત સાંભળ ફૂમતા કાકા, અત્યારે તમે જો બાસ્કુજીના ઘેર અને ખાઈને મારા ઘેર આવો.
હે મારે ખાવું તો યાર.
અલા હું ચોથી ખવડાવું લ્યા?
તો હું શેરી ખવડાવું?
અલ્યા પણ ના ચમ ખવડાવી? વ્યવહારે તારો હક લાગે ચમ.
મારો અક્ષરિક લાગે હેજી વેજી
અલ્યા હવારથી બપોરથી કોમ તારા એ કર્યું છે અને હવે ફરી જો લ્યા. ખવડાવવાની તાકાત ના હોય ના પાડ દે, હું ખવડાવું.
ખવડાવશે. હડો ભૂમતા કાકા,
વાતચીત બી કરા લ્યા. ફૂમતા કાકા તમે જલ્દી આવો ખાઈને હો.
પણ એમ નહીં કાકાજી, આ બાપડાના ફંટા ઉખાડવાના છે, ઉખાડી દે કે ખોટ.
હા, ઈ તો ઉખાડશે બાસ્કુ હવે.
હું નહીં ઉખાડવું, બે દાડે ચેડે અહીંયા જોડે ઉખાડવરાયું.
તું તાર કટર લાવી દે, એ મારે નહીં જોવાનું.
ના રે ના,
ખાલી પૈસા યાદ રાખજે તું, દસ હજાર ઓછો હી. શું કીધું ફૂમતા કાકા?
હા હા હાલ હાલ
હડો ખાવા.
ખાવા ખાવા ચાલ.
ઓવે
એ બાપુજી, અરે ખાવાની કેટલી વાર છે? છેલ્લા બે કલાકથી તમે મને બકાય બકાય કરો છો કે હરીભાઈ હાલ ખાવા આલું, હાલ ખાવા આલું, હાલ ખાવા આલું. અરે મારે એકલાને ખાવાનું છે, આખા ગામને નહીં ખાવાનું.
એટલે આ ગળું બે જાય, શું કેમ ખોટા ખોટા બોખા કરો છો?
ભૂખ લાગી છે.
હે, તો પછી તમને ખબર નહીં કે દેવરાજન મમ્મી ઘેર નહીં?
ઓય આ કે કોઈના બદલે ઘેર નહીં, બહેરણ તો ઘેર કોઈ કઈ કહેતા નહીં અને અમાર ભાઈ કોમ કરાવે છે.
એ તો પિયર ગયો છે, પણ હોભળો મારી વાત કે શાક મેં વઘારી દીધું છે અને રોટલા તમારા કરવાના છે. એટલા લુગડો હુકવીને તરત આવો હેડો, રોટલા ગળવા બેહો.
હવે રોટલા તો અમારે ના ગળવાના હોય બાપુજી, બહેરાના કોમ મમ્મી ના કરા લ્યા.
હવે ભલ ભલા ભાઈઓ રોટલા કાઢે છે, તમારા શું બહાર હારા હાથ ધોઈને આવો રે હેડો.
એ બાપુજી, એ મને બાજરીનો રોટલો નહીં ભાવતો, ઘઉંની રોટલી જ ભાવે છે.
હા, એ તો હવે હોભળો મારી વાત કે બે ત્રણ દાડા કરશો ને એટલે હોમટા એટલે આવડી જાય.
એમ તો ચેટલા દાડા વેટ કરવાની છે અમારે?
હા, એટલે હાલ તો જો ઓબાના મોરે તમારા પૈસા દેખાતા નહીં મને.
હા
હે, દેખાય છે?
હા ના
એટલી ગળા પૈસા નહીં આલો એટલી ગળા તમે છૂટા નહીં તો.
બાપુજી, આવું નિર્દય તો ના થવાનું હોય.
હા,
બે ભેટીએ તમારો ભાઈ શું કે?
ત્રણ પેઢીએ થતા હોય તો મારે કેટલા ટકા કોહડ?
ખરેખર તમે આવા નતા ધાર્યા હો.
હા, એ તો આ તો કેવું છે ખબર છે કે નિયમ છે કે હણા આને જાણવું.
ઓવે હા હા બરાબર. અમે શું હણ્યા તમને?
હા, ઓ તારી ડબલ કરવા નતા નીકળ્યા છેતરી છેતરી લે.
હા,
હે,
એટલે પૈસા લીધા, કોઈ જીવ નતો લીધો તમારે કોઈ?
ના જીવ લીધો તો સારું હતું, પણ પૈસાથી જ મને એલર્જી છે.
તમે તો જીવ લ્યો છો.
સોના મોના ઘડો કાઢો, મને ધુમાડો આવે છે.
મફુજી,
શું છે વળે?
એ વાય આવજો.
કેમ વધારે થઈ ગયા છો? દજી થો છો શું?
ઓવે મોસો આલજો, મોસો આલજો, થોડી વાર આડો થવું.
એટલે શું છે? હા, આડું નહીં થવાનું, ખેતરમાં જવાનું છે.
એ બાપુજી,
પેલી કપાની હોઠી ઉડવા જવાનું છે.
હોભળો મારી વાત, થાક લાગ્યો છે અને દબાઈને ગાધું છે, પાંચ મિનિટ આરામ કર્યો, હજમ થઈ જાય પછી જઈએ ભાઈ.
હા, એ તો ખેતર શેટું છે એટલે હજમ થઈ જાય, હેડતા જા એટલે.
પાંચ મિનિટ ખાલી, પાંચ મિનિટ.
હે, છઠ્ઠી મિનિટ નહીં હો,
હા હા, ઊંઘી ગયા પછી ચો તમે જગાડવાના છો?
ટોલડી જ તમને આલવી છે એટલે તમારા પગ પોકોય નહીં, પૂરી ઊંઘ આવે જ નહીં.
એ બાપુજી, અરે માણસ પરમાણે મોસો આલો કે
એ તો બરાબર છે. તો હળ પાંચ મિનિટ જ ઊંઘવાનું છે કે?
આ વાયકર સોયલે ઊંઘું હો ગણજે.
હા હા, સારું.
એવું એવું લાલ શાક બનાવી તું યાર,
મને તો એવું આવડે તાણે.
પણ ના બનાવતા આવડતું હોય ને તો અમારે જીવન કો.
હા તે હવે રોજ તમે બનાવજો, બીજું શું?
એટલે એમ નહીં, એ તો હું તો ના બનાવું, મને તો નહીં આવડતું. પણ માર્યા તો પડ્યો. હવે બધું જવા દો, બીજો મોટો તો પડ્યો છે,
તમે શું કરવામાં છો?
થોડુંક આડોડે થવું છે એટલે.
તો આડોલે થવાનું નહીં. લ્યો કોળીઓ પેલા યાત્રા ચીરવાનું છે, હેડો.
બાદ પછી યાત્રા તો ના ચીરવાની હોય યાર, તમે યાર
કેમ ના ચીરવાના હોય એટલે?
ના ચીરું યાર, યાત્રા તો વાંચી કરો તમે યાર.
સારું, ના ચીરવો હોય તો કોઈ નહીં, દસ હજાર રૂપિયા લાવો હેડો મારે. લાવો હેડો, નહીં ચીરવા યાત્રા લ્યો.
ઓયો લાવો તો છે
હેડો હું બતાવું. હેડો
હેડો.
તમે મારે થો ના, તમે મારે.
હા તો પણ હેડો કરી તમે. અલા લાકડું તો મેં ભાડ્યું યાર.
અરે હું બતાવું લાકડું મારે તો. હેડો દસ હજાર ઉભે ઉભે લે હો.
હેડો હેડો.
ફૂમતા કાકા, આ બધા લાકડા ચીરવાના છે.
હા આ પણ એટલે બધે
ઓવે, અને અત્યારે પટાઈ જવાના છે હો.
મશીન નહીં લાકડા ફાડવાનું હું હો પછી.
હા તે મેં ચો મશીન કીધું
હા એમ સાચું છે એમ થાય.
ના ચીરવો ને તો કોઈને દસ હજાર રૂપિયા લાવો. હેડો જોર આવતું હોય તો
યાર શું યાર ઘડી ઘડી યાર દસ હજારની બી ખાલો યાર.
તો પણ કોમ ચાલુ કરો તાણી.
અને તને આ આ આ નહીં દેખાતું?
એ નિર્દય, અલ્યા તારામાં માણસાઈ શેક નહીં લ્યા.
ચમ
અલ્યા કાધા પછી તો જનાવરને આરામ જોવે, અને આ તો માણસે મશીન નહીં લ્યા.
તો મેં ચો મશીન કીધું?
ખરેખર બાસ્કુ, અલ્યા તને તો નરકમાં જગ્યા નહીં મળે, તું તો દશી થઈ થઈને મરે.
હા તને સરકમાં જગ્યા મળે ને તો મારા ભાગનો પલોટ લઈ રહેજે તું તાર હો.
લઈ રહ્યો. અને મારી વાત પણ મેં તને કીધું તું ખેતરમાં ક્યાં ફૂમતા કાકાને ખબરાઈને મારા ઘેર મેલી જાજે, તું મેલવા ચમ ના આવ્યો?
હા તે હું શું કેમ તારા ઘેર મેલવા આવું? તારે જરૂર હોય લઈ જા.
ફૂમતા કાકા ચમ ના આયા મારા ઘેર?
હે
આ તો ખાઈને તરત ઊંઘવાનું કહેતા હતા, ખાઈને તરત ઊંઘવાનું કહેતા હતા.
હા હા ફૂમતા કાકા,
હા આરામ ના જોવા માટે.
અલ્યા બાસ્કુ, અલ્યા કાધા પછી તો આરામ જોવે ભલા આદમી.
હા તારા ઘેર મોસો ઢાળ ને શીરોક પાછળ ને ઊંઘાડ તાર ઘેર જા.
ના રે ના ભાઈ, હું કેમ મારા ઘેર જઈને ઊંઘાડું? બે વીઘાના ખોટ ભાગવા નહીં લઈ જાઉં
અલ્યા એ
તો પછી
હા તે લઈ જા, મેં ચો ના પાડી.
તો મારું કામ તાણી પટે, બસ તારું કામ જ પટાવવાનું લે. તારે
ફૂમતા કાકા, અરે અધર તમે કાલ ફાડી આલજો.
એ
કાલ નહીં આવી,
આ તો પમદાડે.
કોમ પડશે તાણી આવશે. ફૂમતા કાકા લે ભાઈ પકડ.
એ
હડો ફૂમતા કાકા, આપણે બે વીઘાના ખોટ ભાજી નાખો. હડો ઉભા રહો ફૂમતા કાકા, તમે મારા ઘેર જઈને બેહો એટલી ઘડા હું ગોમમાં જઈને આવું હો ને.
એ
હે ખેગારજી, ગામમાં હું કમે જાવું તમારે?
હા ભાઈ, ભાઈ થોડું કોમ છે મારે.
તો તમારે વાર થાય એવું હોય ને તો ફૂમતા કાકા હોય રાખો, મારે અધર ચીરે જ હોય.
ઓહ તારી એટલી ગળા ફૂમતો કાકો તારા યાત્રા હુકમ ચીરશી, મારા ઘેર જઈને બહાર નહીં ધોવી લ્યા.
સારું ભાઈ, વાહન દોરા જા બસ.
પાસ્કુ તું એ જબરો પાકો છે ભાઈ હો. જો ફૂમતા કાકા, હું જઈને આવું ગમો હો.
યાર હારું.
ખેગાર તું ફૂમતા કાકાને ભલે લઈ જો, પણ આ મારા યાદ્ર તો આજ ચિરાહી. જેમ કે પેલો હરી મફુજીની હવે નરવો થયો છે, હવે એને લેતા આવું અને એના જોડે યાદ્ર ચિરાવરાવું. કોક કરીને મારા દસ હજાર તો વસૂલ કરવા પડશે કે.
હરીબા, એ હરીબા,
ક્યાં છે વળી?
હું શું ખેગારજી,
કેમ વળી ટપક્યા?
હરીભાઈ લેવા આવ્યો છું.
કેમ?
જોઈએ હરીભાઈ, હવે મફુજી માજેલા બળદને વિહમો ના હોય, ના જ હોય કે તાણી.
એ તો ઊંઝા છો એટલે. કેમ ના હોય? હવે અભળો મારી વાત, લઈ જાઓ તમને ના નહીં, પણ તમે ત્યારે કાલ લઈ જાજો. અત્યારે મારે કોમ છે, આ સોણ ભરવાનું છે.
ના રે ના મફુજી, સોણ તો તમે પોતે ભરજો, મારે કોણ વધારશે
હે, પણ આ અડધી વેળા ચી રીત નીકળવાની?
એ તો તમે ગણજો.
હે હાર ભાઈ લઈ દો.
ઓહ તારી હરીભાઈ, ખરેખર મફુજી હરીભાઈ કોમ કરાવી લાગતું નહીં, નકે ઊંઘી ના આઈ રહ્યા. હરીભાઈ, હરીભાઈ, ઓહ એમ તો ગલી થાય છે. હરીભાઈ, અલ્યા ઉઠો કે બેસરાઈ કર્યા વગર. હું શું હેડો, ખોટ ભાગવા જવાનું ખેતરમાં બે વીઘાના.
આયું લાલ ટોમેટું આયું. એટલે ખ્યાગારિયા મૂર્ખા ઊંઘવા દે કી.
હેડો જલ્દી કરો, હેડો હેડો. અલ્યા હરીભાઈ ઉભા થોકી ભાઈ,
આ થઉં છું થઉં છું.
હેડો હેડો. શું થયું હરીભાઈ?
ખેગારજી, એટલે ભાઈ પેટમાં જબરજસ્ત દુખાય છે.
વાહ ભાઈ વાહ, હરીભાઈ તમે જબરા પાકા છો હો. તમને દુખાય છે પેટમાં અને તમે ખૂંદો છો માથું.
એટલે ઝાટકો માથામાં આવ્યો.
હા હેડો, ઝાટકા તો ખેતરમાં જઈને આવશે હવે.
ઓવે આ થોડી ધનુની સડી ને એટલે
હે ખેગારજી, તમે ગામમાં જવા નતા કહેતા?
એ વાત જવા દો, તમે ભાઈ તમ ચેડે ચેડે આયા?
હું તો હરીજીને લેવા આવ્યો છું.
ઓ તારી બાસ્કુજી, અલે તમે પૈસા ભૂલી ગયા લે.
એટલે ફૂમતારજી તને આલ્યા જ છે.
એમ નહીં, તમારા ખાલી દસ હજાર થી, અમારા વીસ હજાર થી.
એવું નહીં ખેગારજી, મારે યાત્રા ચીરાઈ જોઈએ અને થોડો પિત્તળના વાહન ગહવાના પડ્યા છે ને ત્યાં જ પટી જાય.
એ બધું મારે નહીં જોવાનું. હરીભાઈ હું લઈ જાય હવે.
ના રે ના,
જમ ના રે એટલે?
અરે ફૂમતારજી તમને આલ્યા છે.
અલ્યા ભાઈ મારે કામ એક થી પટે એવું નહીં,
હા તો ફૂમતારજી મને આલ્યો હડો.
કોઈ નહીં મળે આજ.
અરે બે જણા હંગાત તમે શ્રી લઈ જાઓ.
બે બે દાડા પછી.
ના રે ના, ના રે હરીજી મારી.
ના હરીભાઈ હેડો.
આપણો
લે મફુજી, આ ફૂમતારજી ને લઈ ગયા છે ને હવે હરીજી લેવા આયા છે.
હવે હોભળો મારી વાત કહીએ ભાણે તમે લડજો ને કે બેન છૂટા કરી દે.
આના છૂટા કરો મફુજી.
અરે વારા ભરતમ લઈ દો તમે, લડવાનું હોય આવી રીતના?
પણ મફુ પણ વારો મારો આવ્યો તાણી, હું તો હવારનો કોઈને લઈ જ નહીં ગયો.
હા, તેમ ફૂમતો આકો જોઈએ તો અહીંયા લઈ દો તમે.
એ ઘેર છે મારા. હા ઈવન લઈ જાઓ, રોઈને લઈ જાયો.
આ તો કદાચ બાસ્કુજી લઈ જાય
હા
પણ મફુજી બાસ્કુજી હવારનો ફૂમતાજી જોડે કામ કરાવતા હતા તો પછી
એવું છે. તો હભળો મારી વાત બાસ્કુજી, તમે દસ હજાર રૂપિયા આલ્યા છે, દસ હજાર જેટલું જ કામ કરાવજો, પછી પચાસ હજાર નું ના કરાવતા.
હા બધું હાટું વાળવું ચમ.
હા તો બરાબર છે, ખેગાજી લઈ દો. હેડો
હરીભાઈ હેડો આપણે,
આ જો કે આ ખોરી બાજરીનો ભાવ આવ્યો છે. મારા ઓરછા હેડ જાતે કોઈ નોમ ના પૂછતા એની જગ્યાએ કોમ કરાવવા લઈ જાય છે.
હેડો હરીભાઈ.
હેડો.
કાલ મારા એ મેલી જાજો.
અલ્યા કીધું તો ખરા ભાઈ, બે દાડા પછી.
એવું હોય તો બાસ્કુજી હભળો મારી કે દસ હજાર હું આલી દે.
હેડો,
હા તે આલજો.
ફૂમતો આ કોઈ કણ છે?
એ મારા ઘેર બેઠા છે, વાહણ ધોવે.
સારું, એવું એમ?
હા હેડો.
સારું.
હેડો વારા ફરતે કામ કરાવો. તમે શું કામ કરાવ્યું?
હું તો ફંટા ઉખેડવરાયા હતા.
એવું છે?
ઓવે
આ તો વડે આવી ગયું.
ના કાલ લઈ જાય હું.
એવું છે?
વળી તમને હનો ઝટકો આયો?
આ the high.
હે આઈ એમ ને તે તો હાથે કરીને નહીં ખાધી તમે.
ઓવે ઓવે ઓવે.
હા ફૂમતા કાકા વાણ ધોઈ રહ્યા
હે આ આ આ આ દોરી ગયા.
ખરેખર. ફૂમતા કાકા તમે તો બૈરાને વડ્યા, આવા વાહન તો બૈરાઈ નહીં ધોતા.
હે કેમ લ્યા
બોલો
કેમ?
જબર ધોયા છે હો. એટલે હરીભાઈ ઊભું નહીં રહેવાનું ભલા આદમી.
તો શું કરું? નાચું હોય કે નાચું?
આ વાહન ભરજો હેડો ફટોફટ, એટલે મોડું થાય છે આપણે. વાહન ભરો.
અરે અરે હડા કી
ફૂમતા કાકા કેટલી વાર?
બેઠી ગયો.
હરીભાઈ આસ્તે આસ્તે ગુબા પડશે, જાળવી જાળવી.
ગુબા તો ઉપડી ગયા છે એમ કે કી.
ફૂમતા કાકા
હે
લેજો, આટલું વાળી દેજો.
એ હું ઊભો તો રહેવા દે શાંતિથી,
લાવો વીસ હજાર કાઠું પડતું હોય તો
ઊભા તો રહેવા દે શાંતિથી એમ કહું.
લો. અરે કોઈ ઘેર નહીં મારે યાર, બધે ક્ષેત્રમ સી. લેજો ફટોફટ. આ હારું નહીં લાગતું ગંધાતું. ચમ ફૂમતા કાકા સકરિયો હો તમે?
તકલીફ નહીં ખાતો લે.
હે હે તારાથી કોઈ નહીં વળે.
એટલે હરીભાઈ જલ્દી કરો, આટલી બધી વાર ના હોય ભલા આદમી.
આ માટી વળગી ની છે જુઓ, આ માટી વળગી.
એ ફૂમતા કાકા આવું કર્યું તમે?
હે હે એ તો
હા પકડજો, આટલું ધોઈ નાખો. અરે ના ચાલે યાર. ફૂમતા કાકા અમુક કામ કરો ને કે વીસ હજાર ઉભે બે પડાય હો હમણાં.
હા હા
તમે આટલું કામ પટાવું આવું હો.
કાચા હું તરનો આહી ચકો એ તોણ્યા ભેગો તૂટી જાય રા, જોઈ રે જોઈ તમે સંગત કરજો. આ સંગત ના લીધે મારા હવા દાડા આયા છે ડાબડી મુઢા.
શું કરવા કર્યા હતા સંગત કાળા
આ ચેવી ચેવી વેઠો કરવી પડી છે લે.
ના કર્યું કોઈ દાડે એવી
ખરેખર ઘૂમતા કાકા પેલો ભૂપતજી મારા હાથમાં આવી જાય હે તો મહિના છો મહિના છો આને હું તો
તો મારે છે ખરેખર જીવડા પડશે, બે જણા જીવડા પડશે. ગરીબ નો ક્ષેત્ર છે,
ઘૂમતા કાકા ગરીબની મૂર્ખન મૂર્ખન છેતરી ગયા છે એર્યા એર્યા એની હત્તર ભેડીઓ બધી સુખી નહીં થાય.
હવે મૂર્ખાન બનાવ્યા છે.
ઘૂમતા કાકા મારો ખરાબ છે.
ની થાય મારો છે, એક જો હરાબ મારો છે.
આયો આયો.
અલે હરીભાઈ, લે આટલી બધી વાર હોય યાર,
હા, એટલે વાહન ગોઠવું છું ને એટલે.
નહીં ગોઠવવા, ભરજો જલ્દી.
એ અલ્યા,
બધા વાહન ફેરથી ધોવો તમે, બધા વાહન ફેરથી ધોવો.
નહીં બગડ્યા, નહીં બગડ્યા.
અલ્યા ધૂળ ધૂળ કર્યા તમે યાર.
વાળું તો ખરી કે નહીં યાર?
અલ્યા પણ વાળવાની રીતે વાળવાનું હોય.
અરે ના વાળું.
ફૂમતા કાકા
લ્યો આ લ્યો, બધું હિસાબ લ્યો ભાઈ. હવે
મેલતા આવો ઘરમાં જો, હેડો.
નહીં
વીસ હજાર કાઢો તમે, વીસ હજાર કાઢો મારા.
હે નહીં,
ના ફૂમતા કાકા વીસ હજાર લાવો, મારે તમારા જોડે કોમ કરાવું નહીં, પોહાય નહીં.
કેમ નહીં પોહાતું?
જેટલો તમે મને હેરાન કરશો એટલું તમારું કામ વધી જશે.
આજે પણ અમે અહીંયા તો ના પાડી.
એટલે હમી રીતે કામ કરવાનું છે તમાર. હા, કરવાનું કે નહીં કરવાનું?
કાચે કાચે.
હેડો ક્ષેત્રમ. હરીભાઈ લે હેડો કે જલ્દી કરો.
હા આયો. તે ખેતરમાં ખોટ ભાગવાના છે.
ખોટો ઘણાય છે, હેડો બતાવું હું, હેડો.
હળવે હળવે ને કે પગ મસ્કાઈ જા હે. થાક નહીં લાગ્યો?
અરે ભાઈ થાકની શું વાત કરું, થાક તો ઘણો લાગ્યો છે.
ચમ? એટલે શું શું કામકાજ કર્યું આજ?
કોમ કાજ એમ.
હા
અરે ભાઈ તમારે તો સારું છે ને, મારી વાત સાંભળો, મારે કેવું છે ખબર છે?
હા
બાતકુજીના ખેતરમાં જો હવાર વહેલા, બરાબર છે, ફંટા ઉખાડ્યા, પછી એ જે છૂટ્યો બાતકુજીને લાકડે ચીર્યો, બરાબર છે, પછી આ મોમો આવ્યો, વાહન ઢોરવડાયો, અને હવે હેડો છે લઈને ખોટ ભાગવા છેલ્લે.
હા હા
અને મારે છે ને રહી જતું હતું ને તે છે ને એ ખવડાવવા માટે લડ્યા બે જણા, બોલો.
હા.
અને ત્યાર પછી
ખરેખર ઘૂમતા કાકા, આ ચમ આવા નિર્દય થઈ ગયા છે?
અને તાર હું એમ કહું છું,
એક વાત તો ઘૂમતા કાકા, એ બાબતે મારે શાંતિ છે હો.
તમારે સારું છે.
અરે મફુજી જેવો કોઈ મોણા નહીં.
હા મફુજી છે ને પાસે તમારી બહેન તો.
એના મન એના ઘેર લઈ ગયા ને એટલે પહેલા તો એને શું કર્યું ખબર છે? હા, કે હરીભાઈ તમારા પચાસ હજાર રૂપિયા જ્યાં છે એટલે તમે ટેન્શનમાં છો, બરાબર?
ઓય ઓય ટેન્શન તો હાય હોઈ ગયા પછી મફુજી.
એને કુલર ચાલુ કર્યું, મોસો ઢાળિયા લ્યો, એના ઉપર શીરોખ નાખી અને પછી મને ઊંઘાડ્યો કે હરીભાઈ તમે તાર શાંતિથી ઊંઘી જાઓ, તમારે કોઈ કામ કરવાનું નહીં.
હાય તારી પોપટ મારું તારે આટલા બધા જલસા લ્યા.
અરે મારે તો મજા મજા છે, તમારે મજા કરવી છે મફુજીના ઘેર?
જવું પડશે, જવું પડશે મફુજી ઘેર જવું પડશે.
અલ્યા ડાબડી મુઢા, આ મફુજી તો પેલા બાસ્કુજી ને ખ્યાગાજી આ બે ને વટ્યા તાણી.
કેમ કેમ શું પછી
અલ્યા મને ચેવો પલોટ્યો છે, ચેવો ચેવો કોમકાજ કરાયો છે.
કેમ
અરે ભરપૂર ભરપૂર ફૂમતા વહેલા ઉઠ્યો ને એટલે પેલા એને ઓગણું વળવડાયું, બરાબર?
કેવા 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 હે હે હે
પછી બે નવરાઈ, પછી પોટલા ભર્યા, પછી લુગડા ધોયા, પછી ફૂમતા કાકા મેં મફુજીને એમ કીધું ને કે મને ભૂખ લાગી છે, એટલે એને શું કર્યું ખબર છે?
હાય હાય હે હા
રોટલા મારા જોડે ગળવરાયા અને એને ડોશીને મેલ દીધી છે પિયર.
હા બાબા રે, હા હા તમને ભાડી.
બધી વેટ મારે કરવાની છે હવે.
હા હા
તો જાણે ફૂમતા અને ખેગારી શર્માતું નહીં લગી રે, ખોટ ભાગવા નહીં હેડ્યું છે હવે.
આની વાતો હી લે.
સુખ દુઃખની.
કશું વાત નહીં.
હેડો ઝડપ કરો હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.